જેને પણ ઘરે બેઠા પૈસા કમાવા હોય અને એમ વિચારે છે કે યાર પૈસા આવતા નથી, ઘરે બેસી રહ્યા છીએ, કંઈ ધંધો નથી, અમને સાધન થોડું આવડે છે, તો આજના વિડીયોમાં તમને એક નવો મોકો મળવાનો છે. હવે તમે એમ એવો તો શું મોકો મળવાનો છે? તો જુઓ મિત્રો, જે વ્યક્તિ મહેનત કરીને કમાય ને એનાથી બીજું કોઈ મોટું હોતું નથી. આપણે મહેનત કરીને કમાવો, કોઈનું ખોટું ના લેવું અને ખોટું કરવું નહીં. મહેનત કરીને કમાઈશું ને એક રૂપિયો હશે ને તો પણ આપણે ખુશ રહેશું. તો આજના વિડીયોમાં આપણે ઇકો બતાવવાના છે અને જે જે લોકો ઇકો ચલાવે છે ને એ બહુ મહેનતુ હોય છે. મહેનત ઇકોવાળા હોય છે, રિક્ષાવાળા હોય છે, એ એટલી મહેનત કરતા હોય છે ને એમના જેવું તો બીજું કોઈ નથી હોતું. હું તો કહું ને કે એ જ સૌથી બેસ્ટ લોકો કહેવાય જે પોતે મહેનત કરીને કમાય છે ને. તો આ વિડીયોમાં તમને ઇકો ગાડી બતાવવાનો છું, સારી સારી કન્ડિશનવાળી, જેને લેવી હોય વાત કરજો. અને મસ્ત મસ્ત આવી છે આપણી પાસે. અને હા, જે છે એ સારી હશે, ગુડ કન્ડિશનવાળી, ઓફરવાળી, તો વાત કરજો તમે મને, ગુજરાતની જ હશે. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ છીએ. ચેનલમાં કોઈ નવા આવ્યો હોય ને સબસ્ક્રાઈબ કરજો, ચેનલમાં જોડાજો. અને હા, આવા વીડિયો આવે છે સારા સારા કન્ડિશનવાળા નવા, તો જોડાતા રહેજો. ચાલો બતાવું છું મસ્ત મસ્ત ગાડીઓ. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સૌથી પહેલાં આ ગાડી. આ ગાડી જુઓ, ત્રણ લાખ પંચ્યાસી હજાર રૂપિયામાં આ ગાડી વેચવાની છે. ત્રણ લાખ પંચ્યાસી હજારમાં અત્યારે બાઇક નથી આવતું. અત્યારે છોકરાઓ કેવા શોખીન હોય છે મોંઘા મોંઘા, તો આ બે હજાર સત્તર મોડલ ત્રણ લાખ પંચ્યાસી હજારમાં વેચવાની છે. ફાઇવ સીટરવાળી, two owner, white colour, petrol C N G ગાડી જોઈ શકો છો, વડોદરામાં પડી છે. સેવ ઉસળ ખાધેલું છે ને ત્યાં વડોદરાનું સેવ ઉસળ ફેમસ છે. આ ત્રણ લાખ પંચ્યાસી હજારમાં વેચવાની છે ઇકો બે હજાર સત્તર મોડલ. જેને જોઈતી હોય બે હજાર સત્તર મોડલની ઇકો લેવા માટે વાત કરજો તમે મને. કન્ડિશનની વાત કરું તો બરોબર છે, એન્જિન બરોબર છે, લુક બરોબર છે અને ગાડી મને તો બેસ્ટ લાગે છે, તમને પણ બેસ્ટ લાગશે. જેને લેવી હોય એ કોન્ટેક કરજો, વાત કરજો, હું તમને અપાવી દઈશ. આના પછી હવે સારી કન્ડિશનવાળી બીજી બતાવવા જઈ રહ્યો છું, એ પણ મસ્ત છે અને નવી છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું બીજી ગાડી. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, આ ગાડી વેચવાની છે ત્રણ લાખ એક્યાસી હજાર રૂપિયા, ખેતલાલ. આ ગાડી ત્યાં પડી છે, બે હજાર અઢાર મોડલ, ત્રણ લાખ એક્યાસી, બે હજાર અઢાર મોડલ, પેટ્રોલ સીએનજી, બે ઓનર, અડસઠ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. ઇન્સ્યોરન્સની વાત કરીશ, ફૂલ ઇન્સ્યોરન્સ છે, આમાં પતી ગયો છે ઇન્સ્યોરન્સ, એસેસરી ફૂલ છે એમ કહું છું. અને હા, ક્યાં પડી હતી એ તો તમને બતાવી દીધું, ખેતલાલ કે એવી ક્યાં એક જગ્યાએ પડેલી છે. તમને આ ઇકો જોઈતી હોય, કન્ડિશન વાત કરીશ, ઇકોની બ્રાન્ડની વાત કરીશ, ઇકો કેવી છે, ચાર ટાયરો છે, બરોબર લાગે છે.
એન્જિન બરોબર લાગે છે, અંદરથી બોડી બરોબર લાગે છે, લાઇટો બધી ચાલુ છે. પછી આમાં બધું સાચવેલી વસ્તુ છે, આમાં કંઈ ખોલેલી વસ્તુ નથી, એન્જિન કંઈ ખોલેલું નથી, કમ્પ્લીટ છે. હવે બીજી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી પાંચ લાખ રૂપિયામાં વેચવાની છે. બે હજાર એકવીસ model, first owner, good condition, પાટણમાં પડી છે. પાટણમાં તમે રહેતા હોય, ખરીદવી હોય તો આ લેવા માટે તમે મને વાત કરજો. જોઈ શકો છો ગાડી તમારા હિસાબે કેવી લાગે છે. મારા હિસાબે મને બરોબર લાગી છે, નવા જેવી છે, નવી નક્કોર છે અને બ્રેન્ડ છે. લેવા માટે કહેજો. બીજી બતાવું છું. હવે તમારા માટે આ લાવ્યો છું. આ ગાડી જુઓ. હવે આનો ભાવ રાખેલો છે ચાર લાખ નેવું હજાર રૂપિયા. બે હજાર વીસ મોડલ, મહેમદાબાદ પડી છે આ અને ફાઇવ સીટર છે, ફ્યુલ છે petrol, C N G, colour white, owner ત્રણ છે. આમાં તમારી લેવી હોય તો આ તમને મળશે મહેમદાબાદમાં. અને હા, ચાર નેવું ભાવ રાખેલો છે. ચાર નેવુંમાં જો તમે પોસાઈ શકે તો વાત કરજો. કન્ડિશનની વાત કરીશ તો નવી છે, ગુડ છે, સાચવેલી છે, સંભાળેલી છે અને બેસ્ટ છે. તો મિત્રો, આ કેવી લાગી? મને પણ સારી લાગી છે આ. આ અને હા, વિડીયો સારું લાગ્યું હોય તો લાઈક તો કરો, સાથે સાથે સબસ્ક્રાઈબ કરો અને હા, ત્યાં સુધી આવજો, લાડવા ખાતા જજો.